આજે જોવા જઈએ તો ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ છે. બીએલઓ એક એક ઘરે ઘરે જઈ અને એક એક ફોર્મ આપે છે, જે આપણે ભરી અને બીએલઓને પરત આપવાનું હોય છે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આ ફોર્મ કેવી રીતે ભરવું, અંદર શું માહિતી ભરવી. સૌપ્રથમ તો તમને સ્ક્રીન ઉપર એક ફેમિલી ટ્રી દેખાશે, જેની અંદર જીવાભાઈ પટેલ અને વજીબેન પટેલ એમનો પરિવાર છે, જેના દીકરા છે રમેશભાઈ પટેલ અને શારદાબેન પટેલ. એમને એક દીકરો અને એક દીકરી છે, ભાવેશભાઈ પટેલ પુત્ર અને નીતાબેન પટેલ પુત્રી, જે સાસરે છે. પુત્રવધુ સાધનાબેન સરળવા છે અને એમના માતા પિતા સુરેશભાઈ સરળવા અને કંચનબેન સરળવા છે. આમાં આપણે ત્રણ સિનારીઓ જોઈશું. સૌપ્રથમ તો આપણે રમેશભાઈ પટેલનું ફોર્મ કેવી રીતે ભરશું એ જોઈશું. ડાબી બાજુ ખૂણામાં રમેશભાઈ પટેલનું નામ છે, એમનો ચૂંટણી કાર્ડ નંબર છે, એમનું સરનામું છે, એમનો અનુક્રમ નંબર છે, એમનો ભાગ નંબર છે, એમની કઈ વિધાનસભા છે અને બાજુમાં ક્યુઆર છે જે બીએલઓના કામનો છે. એની બાજુમાં રમેશભાઈનો ફોટો છે અને એની બાજુમાં એક ખાલી જગ્યા છે જ્યાં તમારે હાલનો ફોટો તમારો ચોંટાડવાનો રહેશે. પછી રમેશભાઈ પોતે પોતાની જન્મ તારીખ દાખલ કરશે, અહીંયા એમના આધાર કાર્ડ નંબર લખશે. પછી રમેશભાઈ મોબાઈલ નંબર દાખલ કરશે અને રમેશભાઈ પોતાના પિતાનું નામ લખશે વાલીના નામની અંદર અને એમના પિતાનો ચૂંટણી કાર્ડનો નંબર લખશે. ત્યારબાદ તેમના માતાનું નામ લખશે અને એમના માતાનો ચૂંટણી કાર્ડ નંબર લખશે. ત્યારબાદ એમના જીવનસાથીનું નામ લખશે અને જીવનસાથીનો ચૂંટણી કાર્ડ નંબર લખશે. હવે આ કેસમાં રમેશભાઈ મોટા છે, એમની બે હજાર બેની મતદાર યાદીમાં એમનું નામ હશે. એ સિનારીઓમાં રમેશભાઈ પોતાનું ડેટા ડાબી બાજુના ખાનામાં ભરશે, જેમાં દર્શાવવામાં આવેલું છે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો, જેમાં રમેશભાઈ પોતાનું નામ રમેશભાઈ પટેલ દાખલ કરશે, તેમનો ચૂંટણી કાર્ડ નંબર લખશે. ત્યારબાદ તેમના સંબંધીનું નામ, એટલે કે બે હજાર બેની જે મતદાર યાદી છે એમાં તેના બ્લડ રિલેશનમાં કોઈ હોય અને એનું નામ પણ ત્યાં હોય એવા સંબંધીનું નામ રમેશભાઈ દાખલ કરશે. મતલબ કે એમના પિતાજીનું નામ ત્યાં દાખલ કરશે, જીવાભાઈ પટેલ, સંબંધ પિતાજી, જિલ્લો મોરબી, રાજ્યનું નામ ગુજરાત, વિધાનસભાનું નામ મોરબી. ત્યારબાદ નીચે વિધાનસભાનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર લખશે. રમેશભાઈ પોતે પોતાનું ફોર્મ ભરે છે અને એમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે, એટલે એમને જમણી બાજુના ખાનામાં કોઈ પણ પ્રકારની માહિતી ભરવાની થતી નથી. હવે આપણે બીજો સિનારીઓ જોઈએ, જેની અંદર રમેશભાઈના દીકરા ભાવેશભાઈ પટેલ પોતાનું ફોર્મ ભરે છે. તો ઉપરની માહિતી બધી સેમ આવશે. ભાવેશભાઈ પોતાની જન્મ તારીખ દાખલ કરશે, આધાર નંબર લખશે, મોબાઈલ નંબર લખશે અને ભાવેશભાઈ પોતાનું પિતાનું નામ એટલે કે રમેશભાઈનું નામ વાલીના નામમાં લખશે, એમની માતાનું નામ એટલે કે શારદાબેન માતાના નામમાં લખશે અને એના જીવનસાથીનું નામ, એમના પત્નીનું નામ સાધનાબેન સરળવા છે તો એ દાખલ કરશે. ત્યારબાદ ત્રણેયના એ ચૂંટણી કાર્ડ નંબર પણ સાથે લખશે.
હવે ભાવેશભાઈ છે, એમની ઉંમર નાની છે, એમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ક્યાંય પણ નથી, તો ભાવેશભાઈને જમણી બાજુના ખાનામાં પોતાની માહિતી ભરવાની રહેશે. જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો, જ્યાં ભાવેશભાઈ પોતે પોતાનું નામ ભરશે, ત્યારબાદ તેનો ચૂંટણી કાર્ડ નંબર ભરશે, ત્યારબાદ સંબંધીનું નામ એટલે કે પોતાના બ્લડ રિલેશનમાં આવતા હોય, મતલબ કે માતા પિતા દાદા દાદીનું નામ ત્યાં દાખલ કરશે. એટલે ભાવેશભાઈ પોતાના પિતાનું નામ ત્યાં લખશે, સંબંધ લખશે, જિલ્લો, રાજ્ય અને મતદાન વિભાગનું નામ લખશે. ત્યારબાદ ભાગ નંબર અને અનુક્રમ નંબર પિતાનો દાખલ કરશે, કેમ કે બે હજાર બેની મતદાર યાદીમાં તેમના જે સંબંધીનું નામ જે જગ્યાએ છે એ મત વિભાગનો નંબર, ભાગ નંબર અને એનો અનુક્રમ નંબર દાખલ કરશે. હવે ત્રીજા સિનારીઓમાં આપણે જોઈએ કે ભાવેશભાઈના પત્ની સાધનાબેન સરળવા પોતે પોતાનું ફોર્મ ભરે તો શું માહિતી ભરવાની થશે. ઉપરની ડિટેલ તમામ સેમ આવશે, પોતાનો ફોટો ચોંટાડશે, જન્મ તારીખ દાખલ કરશે, આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરશે. પછી જ્યાં વાલીનું નામ આવશે ત્યાં સાધનાબેન પોતાના પિતાનું નામ દાખલ કરશે, એટલે કે ભાવેશભાઈના સસરાનું નામ દાખલ કરશે, સુરેશભાઈ સરળવા. સુરેશભાઈ સરળવાનો ચૂંટણી કાર્ડ નંબર લખશે. ત્યારબાદ સાધનાબેન પોતાની માતાનું નામ લખશે અને એનો ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરશે. ત્યારબાદ જીવનસાથીના નામમાં સાધનાબેન ભાવેશભાઈનું નામ લખી અને એનો ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરશે. હવે સાધનાબેનની ઉંમર પણ નાની છે, એમનું પણ નામ બે હજાર બેની મતદાર યાદીમાં ક્યાંય પણ નહીં હોય, એટલે એમને પણ જમણી બાજુના ખાનામાં પોતાની ડિટેલ ભરવાની રહેશે. સાધનાબેન પોતાનું નામ દાખલ કરશે, પોતાનો ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરશે. ત્યારબાદ પોતાના બ્લડ રિલેશનમાં હોય એવા સંબંધીનું નામ ત્યાં લખશે, એટલે સાધનાબેન પોતાના પિતાનું નામ સુરેશભાઈ સરળવાનું નામ ત્યાં લખશે, સંબંધ લખશે. માનો કે સાધનાબેનનું પિયર જે રાજકોટ છે એ મેરેજ કરી અને મોરબી આવ્યા છે, તો ત્યાં એમનો જિલ્લો, એમના પપ્પા એમના મમ્મી અત્યારે રાજકોટ રહે છે, તો તેમનો જિલ્લો રાજકોટ રહેશે. ત્યારબાદ એનું રાજ્ય, ત્યારબાદ એના મત વિભાગનું નામ, ત્યારબાદ એની વિધાનસભાનું નામ, જે એમના પપ્પાનું વોટિંગ બે હજાર બેની મતદાર યાદીમાં જ્યાં હતું એ મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર એમના પપ્પાનો દાખલ કરવામાં આવશે. માનો કે સાધનાબેનને પોતાનું ફોર્મ ભરવું છે તો એમના પપ્પાનો, એમના મમ્મીનો ચૂંટણી કાર્ડ નંબર એમને જરૂરિયાત પડશે તો એમના પિયર પક્ષ પાસેથી એ મંગાવી શકે છે. એવી જ રીતે નીતાબેન પટેલ પોતે રમેશભાઈના પુત્રી છે, તો એમને પોતાનું ફોર્મ ભરવા માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી અને એમની પાસેથી એમની પરિવારની ડિટેલ મગાવવી પડશે. આ વિડીયોમાં ક્યાંય પણ ના સમજાય તો વિડીયો રિપીટ કરીને જોઈ લેજો, ખૂબ જ સરળ છે અને પ્રોપર માહિતી ભરી અને તમામ બીએલઓને બધા સપોર્ટ કરજો. બીએલઓ રાત દિવસ મહેનત કરી અને ચૂંટણી પંચનું આ કાર્ય કરી રહ્યા છે, તો તેમને સાથ સહકાર આપજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.